જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને આજે મિત્રો એક એક્ઝિબિશન ભરાવાનું છે, તેઓની જાહેરાત, તેઓનું એડ્રેસ હું તમને વિડીયોની અંદર નાખી દઈશ, તેઓ ત્યાંથી એક્ઝિબિશનમાં જવા વિનંતી. પણ ટૂંકમાં થોડીક પહેલાં માહિતી જોઈ લો મેરી મારી, જેથી કરીને તમને એક્ઝિબિશનની અંદર જવાની તમને માહિતી મળે, બરાબર? એક્ઝિબિશનની અંદર જવું મિત્રો, પણ તમારી પાસે કોઈ રેડ સિક્કા હોય તો એક્ઝિબિશનમાં જવું, અને એવા રેડ સિક્કા જ વેચાય છે મિત્રો એક્ઝિબિશન અંદર, બાકી લાગત કોઈ સિક્કા વેચાતા નથી એક્ઝિબિશનમાં. એક્ઝિબિશનમાં સિક્કા વેચાય છે, આ બ્યાસી હોય, ત્યાસી હોય, એવા અમુક સિક્કા બધા જે અમારી ચેનલમાં કહું એવા સિક્કા એક્ઝિબિશનની અંદર જાઓ તો એના પૈસા તમને મળે છે. અને એક્ઝિબિશનની અંદર ગમે એવો સિક્કો હોય છે બધો તમારા વેચાઈ જાહે. પણ મિત્રો રૂપિયાનો સિક્કો હોય, સો રૂપિયામાં જાહે, બસોમાં જાહે, ત્રણસોમાં જાહે, પચાસ રૂપિયામાં જાહે, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા જેવો સિક્કો, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, પાંચસો રૂપિયા તમારે એક્ઝિબિશનમાં જવું ને ભાવ આવે તો પછી એ તમારે ખર્ચો માથે પડે બધો. તો મિત્રો એવું કે ખોટા ખર્ચા કરવા માટે જવું નહીં. બાકી એક્ઝિબિશન ભરાવાનું છે મિત્રો, સત્યાવીસ અઠ્યાવીસ એવું એક્ઝિબિશન છે, પણ તેઓને તમને બધી માહિતી, બધું એડ્રેસ વિડીયોની અંદર એન્ડમાં આપેલું છે મિત્રો, એડ્રેસ આખું, તો એ એડ્રેસે જવા જાજો. પણ ટૂંકમાં તમારી પાસે જે કાંઈ સિક્કા હોય એમાંથી રેડ હોય તો જવાય, અને નજીકમાં હશે તમારે કોઈને તો નજીકમાં હોય તો ત્યાં જવું, બરોબર? તો આ વિડીયોમાં એક સૂચના છે મિત્રો કે ફ્રોડથી સાવધાન રહેવું. કોઈ ઓનલાઈન આવા સિક્કા ક્યાંય વેચાતા નથી, ફ્રોડ છે બધું, ટૂંકમાં માણસો બધા ફ્રોડ કરે છે, તો એવાથી સાવધાન રહેવું. અને મારી ચેનલની અંદર હું જાહેરાત મૂકું છું બધાના ફોટા, અને ટૂંકમાં આજે ફોન બધા આવે છે, ફોન કરે છે, તેઓને કહેવાનું જે કાંઈ મારી પાસે છે એ હું ફક્ત ને ફક્ત જાહેરાત ચડાવું છું. બાકી ચેનલની જાહેરાત મૂકવી, તમારો નંબર ઓલરેડી આપેલો છે, મારે પાસે સિક્કાની કોઈ જાણકારી જોતી હોય તો એ નંબર મારો ઓલરેડી આપેલો છે. પણ ટૂંકમાં ફ્રોડથી સાવધાન રહેજો. કોઈ મારા નામથી પાંચ રૂપિયા કે તો નાખતા નહીં મિત્રો. ઓનલાઈન ક્યાંય પણ પાંચ રૂપિયા નાખશો તો તમારા જ ખોટા વેસ્ટ જશે. અત્યારે સિક્કાના બાબતે ઓનલાઈન બધું ફ્રોડ છે, અને એવું ક્યાંય કંપનીમાં કે કંપની લેતી નથી, કંપનીમાં ક્યાંય એવા પૈસા માંગતા નથી. જે કોઈ ફાઇલ બનાવવી પડે, ફાઇલ ચાર્જ બનાવવો પડે, ફાઇલ બનાવવી પડે, એવું બધું ખોટું છે. કંપનીમાં કાંઈ એવું કાંઈ હોતું નથી. પણ ટૂંકની અંદર તમને જેમ કહું એ વાત કે ભાઈ ફૂલ આપણે અત્યારે બધું જે આ સિક્કાની જાહેરાત છે બધી, પણ એ બધું સાચું છે મિત્રો. પણ એમાં લોકો બધાય વિડીયો બનાવે એવા પચાસ ટકા લોકો બધા ફેક છે, એવાને વિશ્વાસમાં આવીને બીજાને કોઈને ફ્રોડમાં નાખતા નહીં. જે વિડીયોવાળા હોય ગુજરાતી લોકો, એ તો કાંઈ ફ્રોડ બહુ મારા અંદાજ પ્રમાણે ગુજરાતી લોકો ફ્રોડ નથી કરતા, પણ ટૂંકમાં એ ખોટા વિડીયા મૂકે છે એવું ફાઇનલ છે. અને જો કે હાસા મૂકતા હોય તો એનો નંબર હોય ઓલરેડી મારી કોને, તો એવામાં વિડીયો જોવો એની કોઈ ના નથી, આપણો કોઈનો વિરોધ નથી કરતા, વિડીયો જોવો એની કોઈ ના નથી. પણ મિત્રો વિડીયો જોઈને એ વૈષ્ણોદેવીના સિક્કા હોય, પાંચની નોટ હોય, ફલાણું ઠીકડું મેં આમ ડીલ કરી આમ કરી, એ હાસું નથી, બધું તદ્દન ખોટું હોઈ શકે છે, બધું હોય. કારણ કે એકનો એક માણસ હોય, બધું એના ને એના ભાઈબંધ દોસ્તારો હોય ને મનોરંજન વિડીયા બનાવે છે, બરોબર. ટૂંકમાં એ લોકોનો વાંક નથી, મનોરંજન વિડીયા બનાવે છે. તો આની અંદર આ ભાઈના ફોટા છે, ફોટા જોવો, આ ભાઈને વેચવા છે. જો કોઈને ખરીદવા હોય તો આપણો નંબર ઓલરેડી અંદર આપેલો છે. જો તમારે પણ કોઈને ખરીદવા હોય તો આપણો જરૂરથી જરૂર કોન્ટેક્ટ કરજો. અને આ ભાઈના ફોટા જુઓ, આ ભાઈને હારે વાતચીત થઈ છે મારે, સાંભળો આ વિડીયો. તો જય હિન્દ.
હેલો,
બોલો.
હા, અલ્પેશભાઈ બોલે છે?
હા,
હવે હું ચુડા તાલુકાનો ચોકડી ગામથી બોલું છું.
કેવો?
ચુડા તાલુકાનું ચોકડી ગામ, ઢસાથી બોલો છો ને?
હા હા, બોલો બોલો.
મારી પાસે પેલા માતાજીના ફોટાવાળા પાંચ સિક્કા પડ્યા છે.
તમારું નામ?
મારું નામ મનસુખભાઈ.
બરોબર. માતાજીના ફોટા વાળા?
હા, અને એક મોટો સિક્કો છે.
હમ.
તો એ આ આ મેં ચાલુ ફોનમાં જ ફોન કર્યો છે, તો ઓલા મોટા ફોનમાંથી ફોટા મોકલું?
અચ્છા, મોકલ દેજો ને. પણ આમાં તો શું છે, મનસુખભાઈ નામ ને?
હા
મનસુખભાઈ, આમાં એવું છે કે હા, અમુક સિક્કાના જ પૈસા આવે છે, બરોબર.
હા, એ મેં તમારા વિડીયો જોઉં છું, મને બધી ખબર છે, તમે જાહેરાત મૂકો ખાલી.
હા, આપણે જાહેરાત મૂકીએ નહીં, આમાં રેડ માંગે એવું હોય તો આપણે હરુભરું એ ડીલર ઓલા આપણી પાસે ડીલરો છે એને મોકલવી.
હા હા, એટલે હું
પણ એને જે
ફોટા મોકલું ને તો લાગે તો ચીર ને ચોથા.
હા હા, એ વાત તમારી સાચી છે, પણ ઓલા ફ્રોડ થી સાવધાન રહેવું એક આપણે આ સોશિયલ મીડિયામાં બધું કરીને એટલે આપણામાં ફોન આવે કોકના, બરોબર.
હા હા,
એટલે ફ્રોડમાં ન આવવું એમ. આ લોકો તમે કોકને જે ફોટા બોટા નાખો ને ભાઈ, પછી તમારામાં તરત કે કે આટલા લાખના છે ને આટલા છે, એટલે તમને સાતસો આઠસો રૂપિયા નાખવાનું કે, પછી તમે ખોટા ફ્રોડમાં આવી જાવ.
ના ના, એવામાં એવામાં ન આવું હું. તમને સિક્કાના ફોટા મોકલો.
હા હા, મોકલો, વાંધો નહીં. આપણે જાહેરાત મૂકશું અને જો રેડ હશે તો આપણે બે બતાવીશું તે ડીલરને, બરોબર?
હા હા ભલે.
એ હા.
માતા વિષ્ણુ વાળા છે અને એક મોટો સિક્કો છે.
હા હા.
હા, તે ફોટો મોકલો આ મોટા ફોનમાં છે.
હા, તે વાંધો નહીં, મોકલો.
આ ચાલુ ફોનમાં જ ફોન કર્યો છે.
હા હા, વાંધો નહીં, મોકલજો.
એ હા.
હા.